રાજકોટ નાગરિક સહકારી બેંકમાં 1953થી હાલ સુધીમાં પાંચમી વખત ચૂંટણી યોજાઈ હતી. તે પૈકીની ચૂંટણી 2024માં સંઘ વિચારધારા અને સામૂહિક નેતૃત્વ હેઠળની સહકાર પેનલના 21 ઉમેદવારોનો વિજય થયો હતો. ત્યારે આજરોજ વિજય થયેલા સહકાર પેનલના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લીધી હતી.
રાજકારણ એક એની જગ્યાએ છે, સહકારી ક્ષેત્ર અલગ છે અને સહકારી ક્ષેત્રમાં કાયમ છે સહકાર વિના સહકાર નહીં ઉદ્ધાર. એવું હું કારણ બન્યું કે આ ચૂંટણી લડવી પડી? 21-21 જીતી ગયા, લોકોનો 21-21 ઉપર વિજય કળશ ઉતરો.
કારણોમાં આપણે હવે ન પડીએ, એના કરતાં આપને ખબર છે કે જે વિજય થયો છે એક સત્યનો વિજય છે, સંઘ છે, એની આ પારિવારિક ભાવનાઓ, જે નિષ્ઠા, બેંકના અત્યાર સુધીના થયેલા સુશાસન, જે વડીલોએ કરેલા કામો, એને પાડેલી પ્રણાલિકાઓ, આ એને આભારી આખો આ વિજય છે બધો આ.
હંસરાજભાઈ, ક્યારેક એવું થાય છે કે સહકારી ક્ષેત્રની ચૂંટણીઓ ઇલેક્શનની સિલેક્શનથી થાય તો સહકાર માટે બહુ આગળ જવા માટે કામ કરતું હોય છે. ક્યારેક ચૂંટણીઓ છે ક્યારેક વેરઝેર ઊભા કરે છે, ક્યારેક એના બીજ રોપાય છે, એ બીજ ક્યાંક આવતા દિવસોમાં ક્યારેક સરકારી ક્ષેત્રને નુકસાન પણ કરતું હોય છે. આમાં એ શક્યતા છે કે નહીં? કારણ કે સ્વાભાવિક છે કે એક પક્ષ જીતે છે, એક પક્ષ હારે છે, એક વ્યક્તિ જીતે છે, એક વ્યક્તિ હારે છે. હાર જીત કરતાં આગળની પરિસ્થિતિ, કારણ કે બધા એક જ પરિવારના છો, એક જ પરિવારથી બધા જોડાયેલા છો, 337 ડેલિગેટ્સ તમારા જ છે. આવતા દિવસોમાં ડેલિગેટ્સના પણ પ્રશ્નો ઊભા થશે કે?
ના, આ બિલકુલ વાતો એવી છે કે હવે જે કંઈ છે આ બેંકને તમે જુઓ, આ નવી જે કંઈ રચનાઓ થઈ, સહકારી વિભાગ આખો નવો થયો, સહકારી મંત્રાલય ઊભો થયો, ત્યાર પછી જે ચૂંટણીની પ્રક્રિયાઓ છે એ બદલાણી. પહેલાં અમારે રજિસ્ટ્રાર થ્રુ થઈ જતું હતું ને ચાલતું હતું ને બિનહરીફ થતું હતું બધું, એટલે એમાં કંઈ લોકોને બહુ રસય નહોતો. પણ જ્યારે આ નવી પ્રક્રિયાઓ ચાલુ થઈ, કલેક્ટર હસ્તક બધું થયું અને એક જે રીતે સાંસદને થાય એ રીતે ચૂંટણીની પ્રક્રિયાઓ ચાલુ થઈ, એટલે છાપામાં જાહેરાત આપવી પડે, એટલે આ તે, એટલે જે લોકોને રસ ન હોય ને એવા લોકો આમાં કૂદી પડે. આપણે જોયું આ બધું એ રીતનું. પણ આ એક એવો પાયો રચાયેલો છે આ બેંકનો, તમે આટલા વિવાદો વચ્ચે પણ અમારા બેન્કિંગની વ્યવસાયની અંદર બિલકુલ અમને ક્યાંય ઇફેક્ટ નથી થઈ. બેંકે જે નિર્ધારિત ટાર્ગેટો કરેલા એ દિશામાં જ આગળ વધતી ગઈ છે. એમાં તમે જોયું હશે કે અમારી ડિપોઝિટ ઓછી નથી થઈ, અમારા એડવાન્સીસમાં ફેર નથી પડ્યો, અમારે એનપીએ જે ઘટાડવાનો અમે ટાર્ગેટ કર્યો હતો એ કરી નાખ્યો. અમારો નફામાં અમે કલ્પના નહોતી કરી એવો નફો અમારો આ 6 મહિનામાં એટલો નફો થયો છે. એટલે બાકી કોઈ એવી ઇફેક્ટ નથી. લોકોની અંદર જે બેંક પ્રત્યેની વિશ્વસનીયતા છે એમાં કશો જ લોકોમાં કાંઈ ફેર નથી પડ્યો.
મતલબ સરકાર ક્ષેત્રમાં ચૂંટણી થઈ એ એક હેલ્ધી પ્રક્રિયા કહી શકાય, એનાથી કોઈ પ્રશ્નો એવા થવાની કોઈ સંભાવનાઓ છે નહીં.
ના ના, કોઈ ના ના, કોઈ બિલકુલ નહીં. જો એ છે એ આ પરિવારના જ છે, એની પણ કાળજી હોઈ શકે કોઈને કોઈ કારણોસર. હવે જે કંઈ દીધાઓ છે એ દીધાઓ અમારે દૂર થઈ જશે, હજી તો આપણો સમય છે. એટલે અને આ જે કંઈ અમારી ટીમ છે એટલી સક્ષમ ટીમ છે અને એટલી ક્વોલિફાઈડ ટીમ છે, એટલે અમે કદાચ આ જે આગળની જે પ્રક્રિયા છે એનાથી પણ આ બેંકને આગળ લઈ જશે. અને અમારો આખો બેંકનો નેમ એવો છે કે સહકારીમાં અમારો ત્રીજો નંબર છે. ત્યારે અમારે એક ટાર્ગેટ હતો કે 10,000 કરોડ ઉપર જવું, એટલે એચીવ થઈ ગયું છે. પણ નંબર 1 કેમ બનાવી આ બેંકને? અને જે આરબીઆઈ છે એ નાગરિક બેંકમાં જ્યારે જ્યારે ઓડિટ કરે ત્યારે ગામ આખામાં અમારા બેંકના દાખલા અપાય છે કે અમારી એટલી બધું પારદર્શિતા હોય છે ને, પારદર્શિતા એટલી હોય છે.
ના, એ તો એમાં કોઈ કહેવાનું કોઈ જરૂર નથી હંસરાજભાઈ, કે નાના માણસોની મોટી બેંક આખા દેશમાં જ્યારે બોલાતું હોય નામ, કે રાજકોટ પૂરતું નહીં, તો એમથું તો બોલાતું નથી, કારણ કે આટલા વર્ષોની લેગાસી છે.
હા, મોટી બેંક. અને અમારે મોર ધેન 70% ઉપર તો અમારે નાના ધિરાણ છે બધા, અને બિલકુલ ક્યાંય કશું જ કંઈ કંઈ એમાં પારદર્શિતાથી બધો કામ
કારણ કે રાજકોટના વિકાસમાં એમ કહેવાય કે નાગરિક બેંકનો બહુ મોટો હિસ્સો છે.
મોટો હિસ્સો, મોટો હિસ્સો, મોટો હિસ્સો.
એ એક મોટી એક ઘટના છે કે ભાઈ રાજકોટનો ડેવલપમેન્ટ જે થઈ રહ્યું છે એમાં નાગરિક બેંકનો છેલ્લા 60-70 વર્ષનો ઇતિહાસ જોઈએ તો દરેક જગ્યાએ.
હવે તો સતીશભાઈ રાજકોટ નહીં, હવે તો આખા ગુજરાતમાં અમારે દાખલા તરીકે તમે સુરત લ્યો, વડોદરા લ્યો, ગાંધીનગર, અમદાવાદ, આમ કચ્છ, બધે જે જ્યાં અમારી બ્રાન્ચો છે બધે એટલી હેલ્પફુલ થાય છે બધાને, અને એ લોકોને એક ભરોસો છે હવે આમાં.
હંસરાજભાઈ, યંગ ટીમ, નવા લોકોનું પણ એટલો જ મોટો સમન્વય. તમે હમણાં શરૂઆતમાં કીધું, નિયતિ જે નક્કી કરેલું હોય એને કોઈ ટાળી નથી શકાતું. નવા લોકોના સુકાન સોંપાઈ રહ્યું છે, કારણ કે નવી ટીમ છે, યંગ ટીમ, યંગ પણ એટલા જ લોકો છે જે પહેલી વાર કદાચ આવી રીતે ડિરેક્ટર તરીકે ઘણા બધા આવી રહ્યા છે. તો અને નવી ટીમના હાથમાં જઈ રહ્યું છે, એક કહેવાય કે યંગ બ્લડ પણ એટલું જ જરૂરી છે. આવતા દિવસે બેંકનો વહીવટ આ લોકોને હાથમાં જશે, કેવું સુકાન?
આ બધા આમ તમે નવા કહી શકાય, પણ આ બધા અનુભવીઓ એટલા માટે છે કે અમારી બેંકની અંદર આ એક જ નાગરિક બેંક એવી છે કે દરેક બ્રાન્ચની અંદર અમારી કમિટી હોય, એ 8-10 લોકોની. આ બધાએ ત્યાં કામ કરેલું છે, એટલે એને બેન્કિંગ શું છે એ બધી ખબર છે, બેંકના પોલિસીઓથી માંડીને બધીથી લોકો અવેર છે. અને જ્યારે જ્યારે અમારે દર 3 મહિને અમારે માર્ગદર્શક મંડળ મળતું હોય, એમાંય આ લોકો આવતા હોય છે. આખી બેંકની અમારે પારદર્શીનું ચર્ચાઓ થતી હોય છે. એટલે એમ કોઈને કાંઈ આ બેન્કિંગ ક્ષેત્રથી અજાણ્યા નથી, ભલે આમ પહેલી વાર. અને આ જે કંઈ આખું જે બોર્ડ બન્યું એ કોમ્બિનેશન છે. અમારા 7 ડિરેક્ટરો ઓલરેડી 5 વર્ષથી હતા જ. આ મનોકામા જીવણભાઈ તો વાઇસ ચેરમેન રહી ચૂક્યા છે, એટલે એ એમ કંઈ કશો વાંધો આવે એવું નથી કંઈ.
સાહેબભાઈ, લોકોનો ડેલિગેટ્સનો એકદમ અતૂટ વિશ્વાસ, આટલી ક્લિયર મેજોરિટી અને એક તરફી ઘણી બધી વાતો આવતી હતી, ક્રોસ વેટિંગ, આ તે, 21 ઉમેદવારો, આ બધા પ્રશ્નો હતા. આ બધી વસ્તુ વચારે ડેલિગેટ્સની મેચ્યોરિટી બતાવી છે. ડેલિગેટ્સને તમે કેવી રીતે નવાજશો?
આ જે છે ને એક જે કાંઈ ડેલિગેટ્સો છે, જે કાંઈ એના કાર્યકર્તાઓ છે, એ અમારા સંઘમાંથી પહેલાં ઘડતર થયેલા લોકો છે, બધા શિસ્તબદ્ધ છે. ને સંઘનો જ્યારે જે કાંઈ આદેશ હોય એટલે એમાં એ લોકોને શંકા કુશંકા બિલકુલ કાંઈ ન હોય, અને એ રીતે જ. અને સંઘ છે ને કોઈ પણ બાબતમાં સાચું ખોટુંનું પારખી અને એ રીતે જ એમાં સપોર્ટ કરતી હોય, એવું ના કે ત્યાં કાને ખેંચી લેતા હોય. એટલે સંઘે આદેશ તો તમે જોયું કે પાર્ટીથી લઈને તમામ લોકોનો આ સહકાર પેનલને સપોર્ટ હતો, એટલે એમાં કાંઈ બીજું કહેવા પણ હોય નહીં. અને
નાગરિક બેંકની આટલા વર્ષોના ઇતિહાસમાં આ અગ્નિ પરીક્ષા પસાર થવાનો વારો આવ્યો, કેમ કે સીતાને પણ એક કહ્યું કે એક વખત અગ્નિ પરીક્ષા દેવી પડી હતી. અગ્નિ પરીક્ષા પછી નાગરિક બેંકની આગળનું, કારણ કે એક સીતાએ પણ એક અગ્નિ પરીક્ષા આપી હતી.
એટલે હવે સુવર્ણ થઈને બહાર આવશે. હવે જે કંઈ છે ને, અમારે આ ટીમો છે ને બધી એકદમ એગ્રેસિવલી કામ કરશે બધું. આમાં આપણે તમે અત્યાર સુધીની સંઘની પ્રણાલિકા જોઈ હશે, તમે કલ્પના નો એવા ચીફ મિનિસ્ટર થઈ જાય, કલ્પના લોકો એવા આવી જાય, એવું આમાં કોઈનું કાંઈ નક્કી ન થઈ શકે. પરિવાર ક્ષેત્રમાંથી ઉપરથી જો આખી બોડીની પ્રક્રિયાઓ થઈને એ એવી રીતના જ થઈ છે કે એક સમન્વય, એક સહકારથી, એક બધાને બધી ઘણા બધા વિચારો કરી નાખવા સિલેક્શન થયું હોય. એવી જ રીતના આને આ આખી બોડીને હાલની પરિસ્થિતિને સક્ષમ કોણ કોણ છે અને આ ચેરમેનની એક વ્યવસ્થાનો ભાગ છે. ખાલી ચેરમેનના ખંભે કાંઈ આવવાનું નથી કાંઈ. અને ચેરમેનોમાં એની સાથે તો આખી ટીમ જ હોવાની, એટલે ગમે એ આવે. પણ અમને અમારા 21એ 21 ઉમેદવાર ચેરમેન માટે સક્ષમ છે, બધા ચેરમેન બની ગયા છે, એ કંઈ અમને ઓલી નથી કોઈ.